અર્ધબળેલી હાલતમાં મળી આવેલી. એમાં વિપુલભાઈ છે, એમનું મૃત્યુ થયેલું અને પાછળથી ઓળખાણ થયેલી કે શરૂઆતમાં તો કોણ મરણ જનાર છે એની ઓળખ નહોતી. ત્યારબાદ એમની ઓળખ થઈ મરણ જનાર કોણ છે અને ત્યારબાદ આરોપીને પકડવામાં આવ્યા. એમાં હકીકત એવી છે કે આ જે મરણ જનાર છે વિપુલભાઈ, એમને શામળભાઈ અને મેહુલભાઈ છે વકાતર, એમને 8 લાખ રૂપિયા આપેલા હતા. એમાં જે શામળભાઈ છે, જે મુખ્ય આરોપી, એને ગેમિંગ રમવાની ટેવ હતી, જે જુગાર રમતા હતા મોબાઈલ એપ મારફતે, અને એમ કરતાં કરતાં એ દેવું વધી ગયેલું, જેથી વિપુલભાઈ એમના મોટા ભાઈ છે, શામળભાઈના મોટા ભાઈ, તો મેહુલભાઈ એમની સાથે મિત્રતા હતી વિપુલભાઈને, એટલે ઓળખાણ થઈ હતી અને એ થોડા થોડા ટુકડા ટુકડે પૈસા આપતા હતા. એમ કરીને કુલ 8 લાખ રૂપિયા એમની પાસેથી લીધેલા અને અવારનવાર વિપુલભાઈ દબાણ કરતા, પોતાના પરત પૈસા આપવાની દબાણ કરતા, આમની પાસે પૈસા ન હોવાના કારણે આરોપીઓએ પ્લાનિંગ કરી અને રિક્ષામાં બેસાડી આરોપીને અને રિક્ષાના જે ક્લચનું જે સળી એ છે તાર, એના વડે ગળે ટૂંપો દઈને મારી નાખેલો રિક્ષામાં અને લાશને પછી અવાવરું જગ્યાએ સગે વગે કરીને તેને પુરાવાનો નાશ કરવા માટે પેટ્રોલથી છાંટીને એમને બાળી દેવામાં આવ્યા.
સાહેબ, મોબાઈલની કઈ એપ્લિકેશનમાં જુગાર રમતા હતા?
એ હાલ તપાસ ચાલુ છે, એ તપાસ દરમિયાન.
સાહેબ, આખી રણનીતિ એટલે ષડયંત્ર કઈ રીતે કર્યું હતું? કઈ રીતે?
ષડયંત્ર તો એમાં એવું છે કે જે પૈસા બાબતનું જે પ્રેશર હતું આરોપી પર, અને એ આરોપી પ્રેશર સહન ન થતા, કારણ કે એમની પાસે એટલા પૈસા હતા નહીં 8 લાખ રૂપિયા, અને અવારનવાર આ કામના મરણ જનાર છે વિપુલભાઈ, એ એમની ઉપર દબાણ કરતા હતા અને એમના ઘરે પણ ઘણી વખત જઈ આવ્યા, જેના કારણે એમને કૌટુંબિક પણ પ્રેશર હતું આરોપીઓને કે ઘરે તમે ના આવો મહેરબાની કરીને. તેમ છતાં વિપુલભાઈ માનતા નહોતા અને એના પ્રેશરમાં આવવાથી આ આરોપીએ આ પગલું ભર્યું છે અને ખૂન જેવો ગુનો કર્યો છે અને એનો પુરાવાનો નાશનો ગુનો કર્યો.
Okay sir.
વાયરનું એવું હોય ને, વાયરની
મોબાઈલમાં 8 લાખ.
ખરીદી કરીને ગળા ટૂંકો દીધો.
હા, એટલે આનો ઓળખાણ ઓનલાઈન ગેમિંગ.